અમરેલીમાં ભાજપ ઉમેદવાર વિરુદ્ધ લાગેલા પોસ્ટર વચ્ચે કાર્યકર્તા સંમેલન યોજાયું. પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ઉપસ્થિતિમાં મળેલ સંમેલનની અંદર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓને આગેવાનો હાજર રહ્યા. અમરેલી ભાજપના ઉમેદવારના વિવાદ બાદ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ સ્પષ્ટતા કરી કે અમરેલીમાં કોઈ વિરોધ નથી કે કોઈ રોષ નથી, ઉમેદવાર ભરત સુતરિયા જ રહેશે. તો રૂપાલાના વિરોધ મુદ્દે કહ્યું કે પ્રયત્ન ચાલી રહ્યા છે કે વિવાદનો સુખદ અંત આવી જાય.
કોઈ રોષ નથી, એ કોઈ તાળું લાગ્યું નથી. તમે આ દ્રશ્ય જાતે જોયું છે. આ દ્રશ્ય જોઈને એવું માનવામાં ના આવે કે કોઈ કાર્યાલયને તાળા વાગે.
બાપુ, ગોંડલની મિટિંગ થઈ પછી પણ રૂપાલાજીનો વિરોધ થઈ રહ્યો છે ક્ષત્રિય સમાજમાં.
પ્રયત્ન ચાલે છે સુખદ અંત માટે.
શું લાગે સાહેબ, ઉમેદવાર
ઉમેદવાર ભરતભાઈ સુતરિયા જ રહેશે.